કછડો ખેલે ખલક में જ કછડો ખેલે ખલક में અને મહાસાગર में હોય મચ.
વાહ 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 વાહ.
એ એ વરી જતે એકડો કચ્છી વસે એ એડો ડિયા ડી અસાં જો કચ્છ.
અરે વાહ કાકા વાહ.
જા.
તો कीअं आहियो मड़े कच्छी माण्हू, ऐं સંજય ચાવડા मिणी जो पंहिंजे हिन कच्छी भाषा जे वीडियो में स्वागत कयां थो। अने अॼु असां मेरे दोस्त सियोत गाम जा दोस्त भेरा थिया आहियूं अने अॼु असां जहिड़ी रीति असां रोज़ भेरा तो रोज़ थियूं था, पण अॼु मुंहिंजा ही भाईबंद वेठा आहिनि, उन जे मन में अहिड़ी हिकिड़ी इच्छा वई अने मुंहिंजे मन में बि हीअ इच्छा थींदी हुई की आउं मुंहिंजा भाईबंद जेको जिन भेरो आउं नंढो वॾो थियो आहियां, असां निसार में भणिया आहियूं, ई मेरे भाईबंद भेरा थई अने असां हिकिड़ो वीडियो बनायूं त पंहिंजे हिन चैनल ते हीअ हिकिड़ी यादि रही वञे कायम जे माटे।
મેંદીના ઝાડના ઉપાડા
ઝાડ હતો તે કપાઈ ગયા.
જગદીશ સાહેબ હતા અને અને સુમારભાઈ તમે નિશાળે આવતા ત્યાં ક્યાં સાહેબ હતા?
અમે ઈ સ્કૂલમાં ભણ્યા.
ત્યારે એવું તલાટી સાહેબ હતા, મોદી સાહેબ હતા.
મોદી સાહેબ, અચ્છા. અને ભાઈ તમે ખેતા ખેતાભાઈ તમે?
કમલેશ સાહેબ, ગિરીશ સાહેબ.
કમલેશ સાહેબ, ગિરીશ સાહેબ અને બીજા
નીતિન સાહેબ.
નીતિન સાહેબ, બધા પાસે ભણ્યા અહીંયા આપણે. હાલમાં શૈલેષ સાહેબ, જો કે આ આપણા સિયોત સિયોત પે સેન્ટર શાળા કહેવાય છે, એમના પ્રિન્સિપાલ છે, જે ખૂબ જ સારા વ્યક્તિ છે શૈલેષ સાહેબ. હમણાં અત્યારે આજ રવિવાર છે એટલે હાજર નથી. આપણે શૈલેષ સાહેબનો પણ એક વીડિયો લઈ લેશું. અને ખૂબ જ સારા, અને અમે જ્યારે નિશાળમાં આવતા હતા, અમે ભણતા હતા ત્યારે અમે બધા બધા મિત્રો ભેરા ભણતા હતા અને ખૂબ મસ્તી કરતા હતા અને ખૂબ જ સારું લાગતું હતું. અને વિનોદભાઈ, હવે વિનોદભાઈ તમે એ જણાવો કે તમે ભણતા ત્યારે આ બધું આપણી નિશાળની અંદર કેટલું બધું કામ બદલાવ આવ્યો અને ત્યાં
બદલાવ, આ બે વાર સ્કૂલ બની ગયું ને
આવો ને, આવો ને, આમાં જ ઓના હામે, ઓના હામે.
કોટા પતરાણા બે સ્કૂલ બન્યું, બાઉન્ડ્રી પેક થયું.
અત્યારે વિનોદભાઈ નું કામ ઈ જ છે, સ્કૂલ બનાવવાનું, કોટો પથરવાનું.
આપણે ઘડીએ કામ કરીએ.
વિનોદભાઈ વિનોદભાઈ સેટરિંગ કામના કારીગરે તો કો- કોઈ પણ કચ્છ જિલ્લાની અંદર કોઈ જગ્યાએ જો શટરિંગ નું કાંઈ કામ કરવાનું હોય તો જાકબ છકડાનું ચાલુ કરે છે.
એને જરૂર પડે તો
આવવાની છે.
કે આગળ વધાયો સંજયભાઈ ચાવડા કે.
હા, એવી અપીલ કરો યાર, એવી અપીલ કરો.
સબસ્ક્રાઇબ કરો.
અસાં ગામ જા
ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામની આઈડી નથી ભાઈ, ઇન્સ્ટાગ્રામની આઈડી.
હા, હે ઇન્સ્ટાગ્રામ નહીં, યુટ્યુબમાં અપીલ કરો.
યુટ્યુબ में સંજયભાઈ ચાવડા કે લાઈક ને ફોલો ગયો ને સબસ્ક્રાઇબ ગયો અને કે આગળ વધાયો.
હમ, ખાસો માળું હોય.
મસ્ત માળું હે ભાઈ, ગામ જો હોય આગળ વધો તો પાંકે પ્રાઉડ ફીલ થીંદો.
એને જ નિશાળ में ભણેલા અચીંદા વાસી.
એને નિશાળમાં વાસી તેની નકશો સજો વ્યો ને એવર જો નકશો સજો વ્યો તેની અસાં હેઠળ વાસી તેની તોડફોડ ઘણે ગઈ અસાં में.
હા, જ્યારે ખેતાભાઈ જોગી, રાજેશભાઈ જોગી, વિનોદ ચાવડા, જાકબભાઈ રાયમા, જીતુભાઈ જોગી, જયંતિ મહારાજ, બાદલભાઈ અને સુમારભાઈ રાયમા.
આ સાઈડ આપણે હેડા પા નેરી શકો તા હર્ષદ ચાવડા, યશ ચાવડા, આ બધા
પ્રેમજીભાઈ ફોન કે પછી
આપણા ઓલી સાઈડથી આપણા પ્રેમજીભાઈ, પ્રેમજીભાઈ ગામના કલાકાર છે.
પ્રેમજીભાઈ ભલે હું પછી પ્રેમજીભાઈ અહીંયા અહીંયા તું કલાકાર
પ્રેમજીભાઈને આપણે બોલાવશું. પ્રેમજીભાઈ અહીંયા આવો,
પ્રેમજીભાઈ અહીંયા આવો તો ગામ વિશે કાંઈક બોલો.
તમને થોડુંક
બોલે જે આવે મજા આવે બોલ.
આપણને સંજયભાઈને સબસ્ક્રાઈબ કરો યુટ્યુબ પર, આગળ વધો ભાઈને, આપણને આપણા ભાઈ છે,
હમ thank you thank you ભાઈ. આ જીતુભાઈ આપણો દોસ્ત છે.
આપણા ભાઈને આગળ વધારવાનું.
સંજયભાઈને સપોર્ટ કરો,
યુટ્યુબમાં લાઈક કરો, ફોલો કરો, આગળ વિડીયો સબસ્ક્રાઈબ કરજો, આગળ વિડીયો વધાવો, ભાઈને ફોલો કરો.
હા, આ આપણા વિનોદ ચાવડા. હમ Thank you thank you ભાઈ. જયંતિ મહારાજ, જયંતિ મહારાજ જવું નથી આપણને. હા, બે બેસી. શું કામ કરો છો પ્રેમજી કાકા?
અમે બકરીઓ ચરાવીએ છીએ અને કલાકાર પણ છીએ ને અલાભલી મત દે તો ક્યાંક ભજન ગાવું, ક્યાં રાસુડો ગાવું, ક્યાં કાફી ગાવી, ક્યાં કવાલી ગાવી અને મનોરંજન કરવું, બીજું તો શાંતિ.
અચ્છા અચ્છા, કેવું થોડુંક સંભળાવો કાંઈ.
કછડો ખેલે ખલક મેં જ રે, કછડો ખેલે ખલક મેં અને મહાસાગર મેં હોય મચ.
વાહ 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 વાહ, અરે
એ એ વરી દેતે એકડો કચ્છી વસે, એ એડો ડિયા ડી અસાં જો કચ્છ.
અરે વાહ કાકા વાહ, વગાડો તાળી વગાડો.
અને ઉડી જા વનગીરી મોરલા અમે કાકર પેટ ભરા. એ એ એમાં આવડી ઋત આવે ના બોલીએ, એ તો તો મારા હૈડા ફાટ મરા.
હા શાબાશ કાકા, વાહ વાહ કાકા, તમે રંગ રાખી દીધો ભલા.
અરે વાહ રે વાહ, ક્યાં બાત.
કેવું લાગ્યું આપણા પ્રેમજી કાકાનું?
બસ બસ
આપણા પ્રેમજી કાકા માટે એક લાઈક કરી દેજો. અને કચ્છમાં પાજે કચ્છી મેં કોઈ પણ પ્રેમજી કાકા કે વિયા વે કે કોઈ એડો પ્રસંગ વે કલાકાર તરીકે મંગાયેલા મંગાવે તો સિયોત ગામ में અચી જા લખપત તાલુકે में પાજા પ્રેમજી કાકા કલાકાર અહીં અને તૈયાર જ અહીં આવે તે આજે લગ્ન પ્રસંગ જા કંઈ પણ એડો ઊંધો એને કે સંભાળલા કરી. પાંકે કચ્છી में પાંજા પ્રેમજી કાકા એટલી હિકડી પહેલી ચવાજે અને પાંજી કચ્છી ભાષા में પરુડી ચવાજે. એ પરુડી પૂછા કહીંદા પ્રેમજી કાકા અને ઉની ઉની જો જવાબ એટલા હેતે પાંવટે જેટલા હાજર અહીં જો ઉની કે આયો તો ઠીક હે. અને પાંજી વિડીયો જો કો નેરી હતા હું પણ એનો જવાબ પાંજે કોમેન્ટ બોક્સ में લખી શકે શકે તા. તો કાકા અહીં કેડી પરુડી દેલા માંગો તા?
હાણે આઉં મુંહિંજી हिकिड़ी फरमाइश आहे मूं पिंड जी ક આઉં નંઢો નંઢો त पंहिंजा वारे थिया मूंखे,
મજા હલે
હમ
અને हिकिड़ो બકરીअ जो ચારીંદલ आहे जेके चवाजे, અને हिकिड़ा छा पइयां અને जंहिंखे चवाजे नेपट अभण
હા લાઈટ નથી યાર.
હમ હમ
एतिरे देसी माण्हू चवाजे, अहिड़ो आउं कच्छी माण्हू आहियां जंहिंखे चवाजे।
આઠ વાગે આવશે, એ આઠ વાગે આવશે.
અને ગાતે में हिकिड़ो अलाह पाक पाण खे हिकिड़ो अहिड़ो सुर ॾिने ने पाण खे हिकिड़ो भॼन गाते में पण परमात्मा अहिड़ी महिर कयईं त હાણે આઉં हिकिड़ी વડપણ મથે ચાં તો હાણે કોરો आई छोरा मड़े आया जवानिया भेरा थिया आहिनि ते काका हिकिड़ो
સીધી દેને રબ પાક જબાની સાચો
हाई स्कूल में मड़ा थिया भेगा थिया
थोड़ो पुछो न पाण खे मज़ा अचे त हाणे त असीं मुंहिंजो तय पण हाणे पंहिंजा वारे एतिरे रुसल चवां जो त हाणे कोरो आहे जे अंधी ओठ आमाराजी से कोरीअ विधो कोई अंधी ओठ आमाराजी कोरीअ विधो कोई। हाणे समय जे पेट भरियो ते जानी विया रही जे मूसो पछे आमद के ते नींदर केतिरी पई हाणे नींदर वञी खॾ में पई हाणे असांजी बजर पीची वई। हाणे त जंहिंखे चवाजी वॾपण मोढे बोलूं मावड़ी अने मने हटे नानपण हांभरे ए यम मोटबनी मजा ए मने कड़वी ज लागे कागड़ा।
હા કાકા હા
હા त वॾपण थियो के ॿुढा थिया बर हटिया नेणे झरिया नीर हाणे सिंह पासे मिरगला अची टोरा करे चरण। सिंह जो मान्या वॾपण थियो सिंह जो अने हरण के सिंह जी कोरो ॻाल्हि करी पां चवन तूं कहिड़ो सिंह आहे उहो सिंह पिंड। हाणे हरण जंहिंखे चवाजे गमे एतिरो भॼे त हरण खे जले अने खाई वञे। हरण पोइ ई कंदे कंदे सिंह वॾो थियो अखी में पिचियूं ने हिकिड़ो वॾो थियो त अची ज मड़े मिरगला मिरगला माना हरण।
બરાબર। जा कलाकार प्रेमजी भाई चावड़ा खे सुणिया जेको खूब ज सारो अने मीठो इन जो आवाज़ हो। पाण अहिड़ी आशा कयूं था अहिड़ी उम्मीद कयूं था कि असांजा काका प्रेमजी काका जेको कलाकार में इन जो नालो रोशन कंदा कलाकार जी दुनिया में अने कच्छ ज़िले जे अंदर આજે ઘરે थी प्रसंग वे लगन वे त अहीं असांजे काका खे मंगाईजा ऐं नेरिया खूब सारो आवाज़ हो इन जो अने ई ऐं जितरी बार चवंदा एतिरी बार गाई सघे था। उन खे भजन वे रासुड़ा वे अने इतिहास जी ॻाल्हियूं घणे मोढे यादि आहे काफ़ी कवाली असांजे प्रेमजी भाई खे मोढे यादि आहे त इहे આજે સ્ટેજ खे સંભાળી गिनंदा अने बोले में गाए में प्रेमजी काका जो आवाज़ बराबरि आहे पाण सुणियो हो त पाण अहिड़ी अपील कंदासीं कि असांजा काका अॻियां अचे अने कलाकार तरीक़े
આજે કાકા जी ॻाल्हि कयो ई वाखा रब जा कयो अहिड़ो सॾ आहे।
હા કુમારભાઈ કેવો અવાજ आहे?
અવાજ એની વાત મિલ લો
મજા આવી અવાજ
અવાજ એના વાત આ ભગવાન ના વાખાણ કયો.
હા જયંતિ મહારાજ કેવું લાગ્યું?
ઓ મજા આવી
મજા આવી.
સિમી વેં ચાલા.
અરે કીધા
અને આપણા ખેત ખેતસીભાઈ ખેતાભાઈ તમે શું કામ કરો છો?
અમે પવન ચક્કી માલિક.
પવન ચક્કીમાં હાલો છો? એટલે કેવી રીતે હાલો છો?
પોતાની છે ને એક ડ્રાઇવિંગ કરી.
તમે ગાડી હાંકો છો બરાબર? પોતાની ગાડી બરાબર.
પોતાની છે ને એક
બધું ઘર ઘર ગુજરાત બરોબર હાલે? વાહ વાહ. ભાઈ તમે રાજેશભાઈ?
અમે ટ્રેક્ટર આગલી છે.
ટ્રેક્ટર આગલું
છે મુદામ ગામનું છે ટ્રેક્ટર.
સપોર્ટ કરીને બધા કોણ ના.
હાલો હાલો વિનોદભાઈ.
જય હિન્દ જય ભારત માતા. વિનોદભાઈ ચાવડા.
વિનોદભાઈ ચાવડા તમે બોલો યાર.
સપોર્ટ કરજો બધાએ આપણી વિડીયોને પૂરો કરીએ છીએ અને ભેરા રહેજો લાઈક કરજો વિડીયોને શેર કરજો.
હા ભાઈ શું નામ? હિતુ હિતુભાઈ.
એક
ભેરા થીંદાસી અગિયાર હાણે બી વિડિઓ में
કાફી યા ભલે હા હું સુણે
જીતુભાઈ કાંઈક સંભળાવશે અમારા આ જેને કહેવાય
જીતુભાઈ જાગરિયા.
સંજયભાઈ ને સપોર્ટ કરો, ફોલો, આગળ વિડિયો વધાવો.
જય હિન્દ. હાલો.
જય હિન્દ.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો.
આપણે તો યાર બધાને બોલવાનું છે ને. બોલો બોલો
સપોર્ટ કરો.
કોનું લઈ લે જયંતિ મહારાજ.
હા, લઈ લે.
હા લાઈક કરો. છેલ્લો છેલ્લો
સપોર્ટ કરજો.
હા એક છેલ્લો સુણવા.
કાકા ગાવરા.
કાકા હવે તમે બોલો કઈ.
અરે હવે તો બોલ્યા આપણે તો ઘણા
હવે ગુણ્યા
ગાય
એક ગાઈ નાખો કાકા.
એમ
ભાઈ ફોલો ફોલો કરના સંજયભાઈ.
પા હિન વિડિયો में પાકે ખૂબ જ મસ્તી કઈ, પાકે મજા આવે. હિન વિડિયો કે નેરી અને ઘણે મેળે મારું કે પણ મજા અચી હતી. પાંચા કલાકાર પ્રેમજીભાઈ જેકો ખૂબ જ સારા પાકે કવાલી કાફી અને ખૂબ જ સારા પાકે ડાયલોગ દેના જેકો મજા આવી. અના પા પ્રેમજીભાઈ કે ચોંદાસી પાંચો વિડિયો પૂરો કયું તે પણ પ્રેમજીભાઈ કી સુણાયો અને હેતે જેટલા પણ મારું વેઠા અહીં ઉની વેઠા પણ પાંચી એ વિડિયો પૂરી કંદાસી. એની મેં થોડો થોડો કીક એ પણ પાંચી વિડિયો પૂરો કઈ તે છે એડી પા એન મિણી સે આશા કયું તા. મિણિયા પહેલો પા પાછા જોકો કલાકાર અહીં પ્રેમજીભાઈ ચાવડા ઉની કે ચોંદાસી કે કાકા અહીં સુણાયો કી આજે હાણે પાંચો વિડિયો પૂરો કયું તા પા
એક ભોજન થઈ જાય.
તો ધોણી છડ્યો ધમણી ઉજી વ્યા અંગાર, ધોણી છડ્યો ધમણી તે ઉજી વ્યા અંગાર, હાણે લડે વ્યા લોહાર નકી કડા કોઈને કોડ में. त असीं मड़े हिते असांजी शाળા में भेरा थिया आहियूं अने संजय भाई चावड़ा जंहिंखे चयो इन जो आउं का, काका थियां थो। ई चए काका आपणे वीडियो अमे उतारी रहिया आहियूं त कुदरत व्यवसाय मूंखे चए काका अहीं हेॾा अचो अने वड़ी लयो ऐं कीं गायो के सुणायो त असांखे मज़ा अचे। अने ई चए हाणे जेको यार चइजो असीं चयो अने वीडियो असांजो पसंदि अचे त असांखे ऐं सपोर्ट ॾिजा। अने संजय भाई चावड़ा त वीडियो उतारी पिया अने असीं कुदरत असांखे त अॼु मौको ॾिने त हाणे असीं असांजी वीडियो पूरो करियूं था।
વાહ વાહ વાહ. હાણે હયો પા પાંજો વિડિયો કે પૂરો કयूं था. મણી જો આભાર પાંજો વિડિયો નેરિયા અને સપોર્ટ કરી જા, પાંજી વિડિયો કે શેર કરી જા, લાઈક કરી જા અને આગળ जी वीडियो પણ આકે હેડી રીતે જ મિલતી રહંદી. અહીં જો પ્રેમજી કાકા કે સુમારભાઈ કે જયંતિ મહારાજ કે અસાંજા જાકબ ભાઈ હુઆ મોકે હુઆ હિતે જેટલા પણ માણહુ હુઆ ઉની કે ફેરી સે સુણેલા મંગતા હો તો અહીં કોમેન્ટ में લખી આ મણી કે અસાં ફેરી સે હેડો વિડિયો બ્યો બનાવીને તૈયાર કરી દીધા છે. તો હલો હાણે મળી જય ભારત અને મણી કે.